વફાદારી એક એવો શબ્દ કે જેમાં બધું જ આવી જાય છે અને આજના સમયે દરેક વ્યક્તિ એવું જ ચાહી રહ્યો છે કે મારી જોડે રહેનારો વ્યક્તિ એ મારા માટે વફાદાર બનીને રહે. એ પછી સંબંધની વાત હોય, કોઈ બિઝનેસની વાત હોય કે કોઈ અન્ય જ બાબત હોય, દરેક બાબતમાં દરેક વ્યક્તિ એવું જ ચાહે છે કે મારી જોડે રહેનારો વ્યક્તિ એ મારા માટે વફાદાર બનીને રહે. પરંતુ આ વફાદારીનું સ્થાન ક્યાંય પણ પોલિટિક્સમાં નથી એવું જ જોવા મળે છે. પોલિટિક્સમાં કોઈ પણ નેતા પોતાના પક્ષ માટે ક્યારેય વફાદાર હોતો નથી. પોતાની જે ઈચ્છાઓ, પોતાની જે મહત્વાકાંક્ષાઓ પોતાના રાજકીય દળ સાથે જે રહેલી છે એ જ્યારે સંતોષાતી નથી ત્યારે એ કોઈ અન્ય પક્ષ સાથે જોડાઈ જાય છે. દરેક સ્ટેટમાં આ જ હાલત છે. ખાસ કરીને જ્યારે ચૂંટણીનો સમય હોય છે એ સમયે તો મોટાભાગે આવું જ જોવા મળતું હોય છે કે એક વ્યક્તિ, એક નેતા પોતાનો પક્ષ છોડીને બીજા પક્ષો સાથે જોડાઈ જતા હોય છે. દરેક જગ્યાએ આવું જ છે અને લોકો આવા નેતાઓને પક્ષ પલટુઓના નામે ઓળખતા હોય છે. જ્યારે કોઈ પણ નેતા જ્યારે પક્ષ પલટો કરે છે ત્યારે દરેક લોકો એમની નિંદા કરતા હોય છે કે અમને પક્ષ પલટો કરી દીધો, પરંતુ એ નેતા આવી નિંદા ઉપર ક્યારે પણ નજર નથી કરતા. તેઓ પક્ષ પલટો કરી વધારે ફાયદો કરી લેતા હોય છે અને સ્વાભાવિક છે કે કોઈ પણ નેતા પક્ષ પલટો ત્યારે જ કરે કે જ્યારે એને વધારે ફાયદો દેખાતો હોય. અને મોટા ભાગના કેસોમાં તમે જોયું છે તો પક્ષ પલટો, જે પણ નેતાએ પક્ષ પલટો કર્યો છે એને પોતાનો પક્ષ છોડીને બીજા પક્ષમાં જ્યારે જાય છે તો એને વધારે ફાયદો જ થતો જોવા મળે છે. જ્યારે પણ ચૂંટણીનો માહોલ આવે છે, જ્યારે પણ ચૂંટણીનો જે સમય હોય છે એ સમયે મોટા ભાગે આવી પક્ષોની બદલા બદલી થતી જોવા મળતી હોય છે. પરંતુ સવાલ એ છે કે આ નેતાઓ પક્ષ પલટો કરે છે કેમ? પક્ષ પલટો કરવાથી એમને ફાયદો થાય છે કે નુકસાન? અને પક્ષ પલટો કરી દે છે એટલે કે પોતાના પક્ષ જોડે તેઓ વફાદાર નથી રહેતા, તો શું એ સારું કહી શકાય કે ખોટું? ગુજરાતમાં જોઈએ તો આવા અનેક પક્ષ પલટાઓ થયા છે. અગણિત નેતાઓએ પક્ષ પલટા કર્યા છે અને મોટા ભાગના આવા પક્ષ પલટામાં કોંગ્રેસમાંથી ભાજપમાં જ ગયા હોય એ બહુ મોટા કેસો જોવા મળતા હોય છે. મોટા ભાગના નેતાઓ પોતાનો કોંગ્રેસમાંથી જ ભાજપમાં ગયા છે, ભાજપમાંથી કોંગ્રેસમાં કોઈ પાછું નથી આવતું. મોટા ભાગના કેસોમાં આવું જ જોવા મળ્યું છે, કેમ કે ભાજપ એ સત્તાધારી પક્ષ બની ગયું છે, જ્યારે કોંગ્રેસ દિવસે ને દિવસે વિપક્ષમાં રહીને પણ દિવસે ને દિવસે તે નબળું થતું જાય છે. એટલે કોંગ્રેસમાં રહીને કોઈ પણ નેતાને એક વધારે ફાયદો નથી, જ્યારે એ ભાજપમાં જોડાઈને એ પોતાનો વધારે ફાયદો કરી લે છે. જે નેતાઓ પક્ષ પલટો કરે છે એ નેતાઓ જ્યારે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી એટલે કે જ્યારે વિપક્ષમાં બેઠા હોય છે ત્યારે હંમેશા તેઓ મોદી સરકાર અને ભાજપની કામગીરી પર હંમેશા સવાલ ઉઠાવતા હોય છે, હંમેશા વિરોધ કરતા હોય છે. પોતાના ભાષણોમાં બહુ મોટી મોટી રીતે ફેંકીને ભાજપનો વિરોધ કરતા હોય છે.
પરંતુ એ જ નેતાઓ જ્યારે ભાજપ સાથે જોડાઈ જાય છે ત્યારે અચાનક જ તેઓ ભાજપના વખાણ કરવા લાગે છે. અચાનક જ તેઓ મોદી સરકારની બહુ મોટી મોટી વાહવાહ કરવા લાગી જાય છે. અચાનક જ આવી વિચારસરણી કઈ રીતે બદલાઈ જતી હોય છે આવા નેતાઓની, એ બહુ મોટો પ્રશ્ન રહેલો છે. કેમ કે તમે જ્યારે વિપક્ષમાં બેઠા હતા ત્યારે જ સરકારની ભૂલો કાઢતા હો છો અને જ્યારે સરકારમાં જતા રહો ત્યારે વિપક્ષની ભૂલો કાઢો છો અને સરકારની વાહવાહ કરો છો. એક સમયે જ્યારે તમે સરકારની નિંદા કરતા હો છો, સરકારના કામગીરી ઉપર સવાલ ઉઠાવતા હો છો, ત્યારે સરકારમાં ગયા પછી તમને કઈ રીતે વિચારસરણી બદલાઈ જાય છે કે જેથી તમે સરકારની વાહવાહ કરવા લાગો છો? 2017ના સમયને ઉપર આપણે જો એક નજર કરીએ તો એ સમયે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર એ બંને નેતાઓએ ભાજપની સામે બહુ મોટો પડકાર બનીને બેઠા હતા. 2017ની ચૂંટણીમાં વિપક્ષને મજબૂત કરવામાં બંને નેતાઓએ બહુ મોટો ભાગ પણ ભજવ્યો હતો. પરંતુ આ જ નેતાઓ જ્યારે વિપક્ષમાં બેઠા હતા, જ્યારે તેઓ કોંગ્રેસ સાથે જોડાઈ ગયા ત્યારે પણ એમને ભાજપની સામે બહુ મોટા પ્રહારો કર્યા, બહુ મોટો વિરોધ કર્યો, આંદોલન પણ કર્યા. પરંતુ એ જ નેતાઓને જ્યારે કોંગ્રેસ સાથે અવગણના થઈ, કોંગ્રેસ સાથે જ્યારે એમને મતભેદ થયો અને તેઓ જ્યારે ભાજપ સાથે જોડાઈ ગયા, આ બંને આંદોલનકારી નેતાઓ હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર, ત્યારે આ બંને જ નેતાઓ મોદી સરકાર અને ભાજપના વખાણ કરવા લાગ્યા. કઈ રીતે આ બધું થઈ રહ્યું છે? આ નેતાઓ જ્યારે પક્ષ પલટો કરી દેતા હોય છે એના પાછળનું કારણ કદાચ એ હોઈ શકે કે તેઓ જે રાજકીય પક્ષ સાથે જોડાયેલા હોય છે એમની કદાચ અવગણના થતી હોય છે, એમની જે મહત્વાકાંક્ષાઓ રહેલી હોય છે એ પક્ષ એમને સંતોષકારક પૂરી નથી કરી શકતો અને એના જ કારણે તેઓ કોંગ્રેસ છોડીને ભાજપ સાથે જોડાઈ જતા હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એ બહુ મજબૂત અને એક શક્તિશાળી પક્ષ તરીકે કહી શકાય. તો એવા પક્ષમાં જઈને શું તમે તમારી મહત્વાકાંક્ષાઓ પૂરી કરી શકશો ખરા? કેમ કે સ્વાભાવિક છે કે જો કોંગ્રેસમાં તમારી અવગણના થતી હોય, કોંગ્રેસ એટલે એવો પક્ષ કે એક નબળું વિપક્ષ તરીકે છે કે જેમાં નેતાઓ અને સારા એવા ધારાસભ્યોની પણ અછત છે, એવી પાર્ટીમાં જો તમારી અવગણના થતી હશે તો શું ભારતીય જનતા પાર્ટીમાં તમારી અવગણના નહીં થતી હોય? તો પછી કયું કારણ છે કે નેતાઓ પક્ષ પલટો કરીને એની સાથે જોડાઈ જતા હોય છે? અને આ નેતાઓ જ્યારે પક્ષ પલટો કરીને ભાજપ સાથે જોડાઈ જતા હોય છે ત્યારે પણ તેઓ હંમેશા એ જ નિવેદન આપતા હોય છે કે આ પક્ષમાં અમારી અવગણના થઈ એટલે અમે છોડીને હવે ભાજપ સાથે જોડાઈ ગયા. દરેક નેતા જ્યારે પક્ષ પલટો કરે છે ત્યારે આવી જ વાત કરે છે, પરંતુ એ સ્ટેટમેન્ટ ઉપર વધારે ખાસ ધ્યાન આપવા જેવું નથી હોતું, કેમ કે જે અવગણનાની જે વાત છે એ તો દરેક પક્ષમાં થઈ રહી છે. ભાજપ અને કોંગ્રેસના એવા કેટલાય કાર્યકરો છે કે જેમણે હંમેશા પક્ષ પલટો કર્યો છે, પરંતુ એ કાર્યકરોને આપણે સાઈડમાં રાખીએ, પરંતુ જો મોટા મોટા નેતાઓ ઉપર નજર કરીએ કે જે નેતા ઉપર સૌની નજર હતી એ નેતાઓ ઉપર નજર કરીએ તો એ નેતાઓએ તો પક્ષ બદલીને જ પોતાનો ફાયદો જ કર્યો હોય એ રીતે જ આજના સમયે જોવા મળતું હોય છે.
અને આવા પક્ષ પલટુ નેતાઓમાં મોટાભાગના બધા જ નેતાઓ એ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા હોય એવા જ કિસ્સાઓ બહુ વધારે બનતા જોવા મળતા હોય છે. કેમ કે કોંગ્રેસ તો એકદમ નબળું છે, એટલે ભાજપમાં જવામાં જ એમને ફાયદો છે. કેમ કે ભાજપ એ સત્તાધારી પક્ષ છે, એટલે સ્વાભાવિક છે કે સત્તામાં બેસવાથી વધારે ફાયદો થતો હોય છે. અને ભાજપ અને કોંગ્રેસમાં જે ડિફરન્ટ જે રહેલો છે એ આ જ છે કે જો કોંગ્રેસનો એક ધારાસભ્ય હોય તો એ સામાન્ય ધારાસભ્ય છે અને ભાજપનો એક નાનો કાર્યકર હોય તો પણ એ બહુ મોટો કાર્યકર હોય છે, એ રીતે જોવામાં આવતું હોય છે. ધારાસભ્યનું એક વેલ્યુ અને એક રોફ બહુ ઓછો હોય છે, જ્યારે ભાજપના એક કાર્યકરનું પણ એક અલગ જ પ્રકારનું એક રોફ હોય છે. અને આ જ છે ડિફરન્ટ. અને એના કારણે જ પણ બધા જે નેતાઓ છે એ ભાજપમાં જવાનું જ પસંદ કરતા હોય છે કે ભાજપમાં એક કંઈક અલગ જ રીતે એમને એક એનર્જી મહેસૂસ થતી હોય છે. જ્યારે પણ પક્ષ પલટા થાય છે ત્યારે નિવેદનોનો તો વરસાદ શરૂ થઈ જતો હોય છે. ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ એમ બધા જ નેતાઓ નિવેદનો પર લડાઈ શરૂ થઈ જતી હોય છે. અને વિપક્ષમાં બેસેલા લોકો જે નેતાઓ છે એ હંમેશા ભાજપ પર પ્રહાર કરતા હોય છે કે ભાજપ તો એક પ્રકારે વોશિંગ મશીન જેવું છે. જ્યારે વિપક્ષમાં જે નેતા બેઠા છે એમના પર અમુક જ્યારે કેસ લાગેલા હોય છે, જે કાયદાકીય જે કેસ હોય છે એ એમના પર લાગેલા હોય છે, અને એ જ નેતાઓ જ્યારે ભાજપ સાથે જોડાઈ જાય છે ત્યારે ભાજપ એક એવું વોશિંગ મશીન રાખ્યું છે કે બધા જ કેસો ધોવાઈને એ નેતા એક દૂધ જેવો થઈને ભાજપ સાથે જોડાઈ જાય છે. જોકે આ વાતમાં થોડુંક સચ્ચાઈ પણ રહેલી છે, કેમ કે આજ સુધીના જે પક્ષ પલટુના જે નેતાઓ ઉપર જો તમે નજર કરો તો કોંગ્રેસમાં જ્યારે હતા એ નેતાઓ પર ચોક્કસ પ્રમાણે એમના પર અમુક એવા કેસો લાગેલા હતા, ઘણા બધા એવા આરોપો કેસો બધું લાગેલું હતું, પરંતુ એ જ નેતાઓ જ્યારે ભાજપ સાથે જોડાઈ જાય છે ત્યારે બધા જ કેસ ઓટોમેટિક હટી જતા હોય છે. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર કે પછી બળવંતસિંહ રાજપૂત, બધા જ નેતાઓનું તમે ઉદાહરણ લઈ લો તો આ બધા જ નેતાઓમાં આવું જ રહ્યું છે.
हर वो आरोप जो वो आज हमारे ऊपर लगाते हैं ना, कल वो उन लोगों के ऊपर भी लगाते थे। लेकिन बीजेपी वॉशिंग मशीन है, इधर से डिटर्जेंट डाल करके सदाचारी भ्रष्टाचारी तुरंत कन्वर्ट कर देती है। चंद्रकांता सीरियल में जैसे अय्यार रूप नहीं बदल लेता था कि इधर अगर आप राजीव गांधी भवन में आए हैं तो आपके ऊपर सब आरोप लगेगा, हिंदू विरोधी होने का, देश विरोधी होने का, और उधर रास्ता बदल करके भाजपा ऑफिस जाइए, वो सब आरोप रास्ते में धुल जाएगा, सर्विस हो जाएगा एकदम वॉशिंग चकाचक।
આસેડા ગામની એક મિટિંગમાં અલ્પેશ ઠાકોરે બનાસકાંઠાના એસપીની સામે જ્યારે એક માનહાનિપૂર્વક નિવેદન આપ્યું હતું ત્યારે અલ્પેશ ઠાકોર ઉપર માનહાનિનો એક કેસ લાગુ થયો હતો, પરંતુ એમણે જ્યારે કોંગ્રેસમાંથી ભાજપ સાથે જોડાઈ ગયા ત્યારે આખો આ કેસ એકદમ ઠંડો પડી ગયો હતો. હાર્દિક પટેલના કેસમાં પણ આવું જ છે. હાર્દિક પટેલ ઉપર પણ કેટલા બધા એવા કેસો લાગેલા હતા કે અને ખુદ એ ભાજપના નેતાઓ, ભાજપ સરકારે જ એમના ઉપર લગાવ્યા હતા, પરંતુ એ જે હાર્દિક પટેલે જ્યારે કોંગ્રેસમાંથી ભાજપ સાથે જોડાઈ ગયા ત્યારે બધા જ કેસો અચાનક જ હટાવી દેવામાં આવ્યા. અને આજના સમયે લોકો ભરૂચ બેઠક માટે પણ આવી જ ચર્ચા કરી રહ્યા છે.
જે રીતે આવનારી લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાનું ફેક્ટર ભાજપને નડતરરૂપ થવા જઈ રહ્યું છે, એ જોતાં દરેક લોકો એવી વાત કરી રહ્યા છે કે જો ચૈતર વસાવા ભાજપ સાથે જોડાઈ જશે તો ચૈતર વસાવા ઉપરના બધા જ કેસો હટાવી દેવામાં આવશે. અને ઘણા એવા આગેવાનો પણ કહી રહ્યા છે કે તમે જોજો, ચૈતર વસાવા ભાજપ સાથે જ જોડાશે. જો કે એ જોડાય છે કે નહીં એ તો આવનારા સમયમાં જ ખબર પડશે.
કેટલાક નેતાઓ મને કહે છે તમે ભાજપમાં આવો. અમે ભાજપમાં આવીને શું કરીશું? તમારી ભાજપની સરકાર 27 વર્ષથી ગુજરાતમાં છે.
પરંતુ પક્ષ પલટુઓની આવું કરવાથી એમના પર આવા જ્યારે કેસો હટી જતા હોય છે તો ચોક્કસપણે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જવાનું જ પસંદ કરતા હોય છે અને ભાજપ સાથે જોડાવામાં પણ એમને વધારે ફાયદો થતો જોવા મળે છે. આ ફાયદાઓમાં સૌથી મોખરે જો કોઈ રહ્યું હોય તો એ છે બળવંતસિંહ રાજપૂત. અને પક્ષ પલટો કરવાથી બળવંતસિંહ રાજપૂતને બહુ મોટો ફાયદો પણ થયો. બળવંતસિંહ રાજપૂતને ઓઇલ ઇન્ડસ્ટ્રીનો બહુ મોટો બિઝનેસ છે અને બળવંતસિંહ રાજપૂત જ્યારે કોંગ્રેસમાં હતા એ સમયે ભાજપ સરકાર એમના ઓઇલ ઇન્ડસ્ટ્રીના બિઝનેસમાં બહુ નડતરરૂપ થવા લાગી અને એના કારણે એમને મજબૂર થઈને કોંગ્રેસ છોડીને ભાજપ સાથે જોડાવવું પડ્યું અને ભાજપ સાથે જોડાવાથી એમને વધારે ફાયદો થયો. ભાજપે એમને વિધાનસભાની ચૂંટણીમાં એમને ઊભા રાખ્યા, એમને જીતાડ્યા અને એમને એક ઉદ્યોગનું ખાતું આપી દીધું. એક ઉદ્યોગપતિને જ ઉદ્યોગનું ખાતું આપી દીધું. જો એક ઉદ્યોગપતિને જ જો ઉદ્યોગનું ખાતું આપી દેવામાં આવે તો એના માટે તો એનાથી રૂડું શું હોઈ શકે? આવા અનેક નેતાઓએ પક્ષ પલટો કરીને પોતાનો ફાયદો જ કર્યો છે. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, કુંવરજી બાવળિયા, આ બધા જ નેતાઓએ કોંગ્રેસમાંથી ભાજપમાં જઈને સારો એવો હોદ્દો મેળવ્યો છે, પોતાને એક ધારાસભ્યનું પદ પણ મેળવ્યું છે અને કદાચ પોતાની મહત્વાકાંક્ષાઓ પણ એ પાર્ટીમાં પૂરી થતી હોય એવું જ વારંવાર જોવા મળતું હોય છે. કેમ કે સ્વાભાવિક છે કે સત્તાધારી પક્ષમાં જો તમે બેઠા હોય તો બીજા અનેક ફાયદાઓ તમને જોવા મળતા હોય છે. પરંતુ પક્ષ પલટો કરવો યોગ્ય છે ખરો? તમે જે રાજકીય પક્ષ સાથે જોડાયેલા છો એ પક્ષને તમે વફાદાર નથી રહેતા તો શું એ યોગ્ય છે ખરું? According to my stand point આ યોગ્ય જ છે. કેમ કે રાજકારણમાં વફાદારી નથી એ જ લોકો માટે ફાયદાકારક સાબિત થાય છે. કેમ કે જો નેતાઓ પોતાના પક્ષ માટે જો વફાદાર બનીને રહેશે, વફાદારપૂર્વક કામ કરશે પક્ષ માટે, તો સ્વાભાવિક છે કે આવનારા સમયમાં એ પક્ષ, એક જ પક્ષ બહુ વધારે પડતો મજબૂત બની જશે અને એનું પરિણામ એ આવનારા સમયમાં લોકોને ભોગવવાનો વારો આવશે. ચોક્કસપણે નેતાઓને પોતાના પક્ષ માટે વફાદાર નથી રહેવાનું, પરંતુ જો લોકો માટે અને પોતાની કામગીરી માટે જો વફાદાર રહે તો જ લોકો માટે એ ફાયદાકારક સાબિત થાય છે. જો પક્ષ માટે જો તેઓ વફાદાર રહે તો સ્વાભાવિક છે કે એક જ પક્ષ બહુ વધારે શક્તિશાળી બની જતો હોય છે અને એના કારણે અનેક સમસ્યાઓનું સર્જન પણ થતું હોય છે. અને આજના સમયે ભાજપ સરકાર, ભારતીય જનતા પાર્ટી જે રીતે એક મજબૂત બની ગઈ છે એનું કારણ એ વફાદારી નથી, પરંતુ ભાજપની જે રણનીતિ છે, ભાજપ જે રીતે આખી એક રાજકીય જે રીતે રમત રમે છે એના કારણે ભારતીય જનતા પાર્ટી એ વધારે શક્તિશાળી પક્ષ બની ગયો છે. અને આજે ભલે એવું લાગતું હોય કે ભાજપમાં બહુ વફાદાર નેતાઓ છે, પોતાનો પક્ષ છોડીને જતા નથી, પરંતુ એના પણ અનેક કારણો જવાબદાર છે. અને આવનારા કદાચ સમયમાં એક સમય એવો આવશે કે આ બધા જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં વિખેરી જ દેશે, કેમ કે બધા જ નેતાઓ વફાદારી કરતા ભારતીય જનતા પાર્ટીમાં તો જતા રહે છે, પરંતુ જે નેતાઓ આગળના વર્ષોથી વફાદારીપૂર્વક પોતાનું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે એ નેતાઓને જ્યારે હોદ્દો નહીં મળે તો એ નેતાઓ કઈ રીતે ખેલ ખેલશે એ પણ જોવાનું રહેશે અને આવનારા સમયમાં કદાચ આપણને જોવા પણ મળશે, કેમ કે દરેક પોલિટિકલ પાર્ટીમાં આવું વારંવાર જોવા મળ્યું જ છે. ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી, બધા જ રાજકીય પક્ષોમાં ભાજપે જે એક પોતાની વફાદારીની જે ઇમેજ બનાવી દીધી એ બધા જ પક્ષો કરતાં અલગ બનાવી દીધી છે. એક એવી ઇમેજ કે જો તમે ભાજપ માટે વફાદારીપૂર્વક કામ કરશો તો ભાજપ એ વફાદારીનું પરિણામ એ તમને સારું જ આપશે. આજના સમયે તમે જુઓ તો ભાજપના કાર્યકરો એક ઉત્સાહથી કામ કરતા હોય છે, એક વફાદારીપૂર્વક. એનું કારણ જ એ છે કે ભાજપે એક ઇમેજ એવી બનાવી દીધી કે જો ભાજપના કાર્યકર તરીકે તમે ભલે નાના જ કાર્યકર રહ્યા, પણ ભાજપના કાર્યકર તરીકે તમે જો વફાદારીપૂર્વક કામ કરશો તો ભાજપ એનું યોગ્ય પરિણામ તમને આપીને જ રહેશે. આગળના એવા કેટલાય નેતાઓ પર જો તમે નજર કરો તો એમણે કેટલાય વર્ષોથી ભાજપ માટે ભોગ આપ્યો છે, પોતાનો એક વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટીના પક્ષ માટે કામ કર્યું છે અને આગળ જતાં ભારતીય જનતા પાર્ટીએ એ આગેવાનોની, એ કાર્યકરોની અમે કદર કરી છે અને કદરના રૂપે એમને કંઈક સારો એવો હોદ્દો પણ આપ્યો છે. અને એના જ કારણે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એક ઉત્સાહથી, એક મનપૂર્વક કામ કરે છે અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક શક્તિશાળી પક્ષ બનીને બેઠો છે. પરંતુ વિપક્ષોમાં આવું નથી. જો તમે વફાદારીપૂર્વક કામ કરશો તો એનું પરિણામ રૂપે તમને એક સારો એવો જગ્યા આપી દેશે, એવું વિપક્ષોમાં જોવા નથી મળતું. જ્યારે વારંવાર ભારતીય જનતા પાર્ટીમાં તો આવું જ જોવા મળે છે. એના કારણે જ કાર્યકરો પોતાના પક્ષ સાથે મનપૂર્વક એના સાથે જોડાયેલા રહે છે. અને જે રીતે હવે લોકસભાની ચૂંટણીઓ નજીક છે 2024ની, તો એ રીતે જે પક્ષ પલટાઓનો બધી એક આખો દોર શરૂ થઈ ગયો છે, એક માહોલ આખો રાજકીય એવો બનવા લાગ્યો છે. દરેક જગ્યાએથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ એ ભાજપ સાથે જોડાઈ રહ્યા છે, એવું વારંવાર જોવા મળતું હોય અને સ્વાભાવિક છે, ચૂંટણીના સમયે આવું થવાનું જ છે. ગુજરાતમાં જ નહીં પરંતુ કેટલાય રાજ્યોમાં પક્ષ પલટો કરનાર નેતાઓને હંમેશા ફાયદો જ થયો છે. જેમ કે મહારાષ્ટ્રના અજીત પવારનો કેસ. અજીત પવાર કે જ્યારે વિપક્ષમાં હતા એ સમયે ભાજપ સરકારે એમના પર કરોડોના કૌભાંડને લઈને અનેક એવા આરોપો લગાવ્યા હતા, અનેક એવી કાયદાકીય કાર્યવાહી કરી હતી. પરંતુ એ જ અજીત પવારે વિપક્ષ છોડીને જ્યારે ભાજપ સાથે જોડાઈ ગયા ત્યારે બધા જ કેસો હટાવીને ભારતીય જનતા પાર્ટીએ એમને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા.
તમે એક વિચાર કરો, પક્ષ પલટો કરવાથી જો આટલો મોટો ફાયદો થતો હોય તો નેતાઓ પક્ષ પલટો કેમ ન કરે? તો આ રીતે પક્ષ પલટો કરનાર નેતાઓ હંમેશા ફાયદામાં જ રહ્યા છે. અને આવા નેતાઓ જ્યારે પક્ષ પલટો કરી દેતા હોય છે ત્યારે હંમેશા લોકો એમની નિંદા કરતા હોય છે કે જો આ નેતાએ તો પક્ષ પલટો કરી દીધો, આ નેતા તો આવું કહેતો હતો, હવે આવું બોલવા લાગ્યો. એટલે લોકો હંમેશા નિંદા કરવા તૈયાર જ બેઠા હોય છે. પરંતુ રાજકારણનો મતલબ જ આ છે. જો તમે રાજકારણમાં ગયા છો તો સ્વાભાવિક છે કે તમારો વિરોધ, તમારી અવગણના, તમારી નિંદા એ થવાની જ છે. અને રાજકારણમાં બેસેલા લોકો એ ક્યારેય આવી નિંદાઓથી ડરતા નથી હોતા. અહીંયા બેસીને આપણે ભલે લોકોની નિંદા કરતા હોય, એમનો વિરોધ કરતા હોય, પરંતુ એ લોકોને એ વિરોધની કંઈ જ પડી નથી હોતી. એ લોકો એ બધી જ મોહમાયાથી દૂર જઈને કોઈ પણ ડર રાખ્યા વગર રાજકારણમાં પોતાનું એક ભવિષ્ય બનાવી દેતા હોય છે અને ત્યાં બેસીને તેઓ એક મજાની લાઈફ જીવતા હોય છે. જ્યારે અહીંયા બેસીને એક નોર્મલ લોકો એક ખોટી નિંદામાં જ પાછળ રહી જતા હોય છે. એટલે આ વાત આપણે સમજવાની છે. આપણે જે નેતાઓની નિંદા કરીએ છીએ એ નેતાઓને આપણી પણ કંઈ નથી પડી અને આપણે જે નિંદા કરીએ છીએ એની પણ એ લોકોને કંઈ જ ચિંતા નથી.